લીંબડી તાલુકાના ઉટડી ગામના મોટા ચોકવાળા મેઇન રોડ પર ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા સ્થાનિક રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઉટડી ગામના ગ્રામજનોએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી મોટા ચોકવાળા મેઇન રોડ ગટરનું ગંદુ પાણી ઉભરાઈને બહાર આવે છે, તેમજ રોડ ઉપર ખાડા પડી ગયા હોવાથી તે ગટરનું ગંદુ પાણી રોડ પર ભરાઈ રહેલું છે અને તે ગંદા પાણીનો નિકાલ ના થવાને કારણે કાદવ કીચડ થઈ જવાથી ત્યાંથી પસાર થતા રાહદારીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ પાણી ભરવા જતી મહિલાઓ અને સ્કૂલે જતા નાના બાળકો તે ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તેમજ ગંદકીને કારણે મચ્છરોનો ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત લોકોમાં સેવાઈ રહી છે. સાથે સાથે જો ગામમાં કોઈ મૃત્યુ પામે અને તેને સ્મશાને લઈ જવા માટે પણ આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. જ્યારે આ સમસ્યાની જાણ સરપંચને હોવા છતાં પણ અજાણ થઈને સમસ્યા દૂર કરવામાં આવતી નથી તેવા ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા, જેથી કરીને તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.